VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ પાણીની સમસ્યા તેમજ વિશ્વામિત્રી કાંઠાના દબાણો મુદ્દે રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ પોતાના વિસ્તારમાં પીવાના પાણી તેમજ વિશ્વામિત્રી નદીના કાંઠેના દબાણો મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર 1ના મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ પોતાના વિસ્તારમાં પાણીને મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે VADODARAમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, તેમાં પાલિકા તંત્ર દ્વારા લોકોને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા કે વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા દબાણો દૂર કરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી દબાણો દૂર કરવાની કામગીરી થઈ નથી. પાલિકા તંત્ર દ્વારા સર્વે કરીને નાના મોટા ઝૂંપડાઓ તેમજ ગેરેજો દૂર કરીને સંતોષ માનવામાં આવે છે, પણ મોટા માથાના દબાણો સામે પાલિકા તંત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે, જેને લઈને રોષ ઠાલવ્યો હતો.
સમગ્ર સભામાં રજૂઆત કરી છે. આ સૌથી કલંકિત બોર્ડ ગણાય. આ બોર્ડ છે ને સૌથી કલંકિત બોર્ડ ગણાય. 12 જણા, 14, 12 ને 2 ટીચરો, 14 જણા નિર્દોષ વ્યક્તિઓને માનવ સર્જિત જે હોળી કાંડમાં મારી નાખનારું અને પૂર સત્તા પક્ષ સર્જિત પૂરમાં 8 જણે જીવ ગુમાવ્યો, એનું આ કલંકિત બોર્ડની પૂર પછીની આ પ્રથમ સભા આ મેયરના અધ્યક્ષસ્થાને. આની અંદર ગંદા પાણી, એક તો તમે લોકોને પાણીમાં ડૂબાડ્યા અને પીવાના પાણીમાંય માંદા કર્યા, કારણ કે ગંદા પાણીના લીધે લોકો 4-4 4.5-4 મહિનાથી ત્રાહિમામ પોકારી ગયા. અમારે ધરણા પર બેસવું પડ્યું, છતાં પણ પેટનું પાણી નથી હાલતું. જીવન જરૂરિયાત પાણીની બાબતમાં પણ પૂરતો સ્ટાફ કોર્પોરેશન નથી ફાળવતો અને એના કારણે પ્રશ્નનું નિરાકરણ નથી આવતું, એ રજૂઆત હતી. બીજી રજૂઆતો અમારી શહેર લેવલે હતી, પણ હાલમાં પૂર પછી લોકોને ઊંધા ચશ્મા પહેરાવવાનું આમણે કાવતરું કરેલું, એની અંદર વિશ્વામિત્રીમાં એમને 15 જ દબાણ દેખાયા. અને આ દબાણ કોના? તો નાના નાના માણસોના. હવે એક બહુચરાજી પમ્પિંગ સ્ટેશન છે, એનું એક આમ થોડું નાનું દબાણ હતું, એ પણ પાક્કું નહોતું. એવી રીતે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ હોય કે ગ્લોબલ સ્કૂલ હોય કે હરણીનું નાની મોટી હોય, પણ એમાં આખું નાખું અઘોરા મોલ વિશ્વામિત્રી કિનારે છે, એનું કોઈ નામ નહીં. વિશ્વામિત્રીના ગ્રીન ઝોનમાં કેટલા પણ પાક્કા બાંધકામો થયા છે, એનું કોઈનું નામ નહીં. સયાજી હોટલ જે આખી નાખી વિશ્વામિત્રી ઉપર છે, જે જો તમે તોડવા જાઓ તો અડધો ભાગ એનો તૂટે, છતાં એનું પણ નામ નહીં. બરાબર છે? તો તમે આવી રીતે દબાણો તોડો છો. દબાણો તોડવાના બદલે તમે જે કાર્ય કરો છો તમે આજની તારીખમાં લખી નાખો, આજે જો 2 ઇંચ વરસાદ પડે ને તોય આખું VADODARA શહેર પાણી પાણી થઈ જશે. અને તમે દબાણો તોડવામાં પણ વહાલા દવલાની નીતિ રાખો છો, માલે તુજારોને સાચવો છો અને સામાન્ય નાગરિકને દંડો છો.